હેલો મિત્રો, કેમ છો? તમે પણ મજામાં જ છો ને? આજે આપણે મારી દુકાને આવ્યા છીએ, તો આપણે દુકાન જોવાનું છે ભૂલતા નહીં. આખો વીડિયો જો, કેવી લાગી મારી દુકાન? લેડીઝ ટેલર છે એકતામાં. તો ચાલો મારી દુકાને જવાનું છે, તો ચાલો જાય. આમ તો કન્ટિન્યુ હું મારી દુકાન જ છું, આ દુકાન જ વીડિયો બનાવેલો છે. તો જોવો કેવો છે મારી દુકાન. આટલા બધા રીલના બોક્સ છે, જોઈ લો તમે પણ એક ફેરી. જો ઓ તમને ખોટું ન લાગે તો દેખાડી દઉં. હજી આપણે રીલ ગોઠવવાનું બાકી છે. આમ તો બધું કમ્પ્લીટ હશે, પણ આજ શું લાઇટનો કાપ છે ને, એટલે. જો આ બધા ડ્રેસ કેવા લાગ્યા એ કમેન્ટમાં કહેજો. જોઈ લો, જો આ અમારી દુકાન છે. બે મશીન છે અને ત્રીજું મશીન આગળ છે. જો આખી દુકાન જો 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 આજે લાઇટ જ નથી થામું કે. જો મટીરિયલની અમારે સાથે આરે કામ છે, તો જો મટીરિયલની દુકાન છે. આ બધું એક જ દુકાન છે. જો મટીરિયલ બધું છે, જોઈ લો કેવું લાગે. જો આ બધી દોરી છે, ઓ ઓઇલ જોજો, રબર છે, કેનવાસ છે. જોઈ લો આ રીલના બોક્સ છે. આ બધું અસ્તર છે, જોઈ લો. અસ્તર હેમાં કામ લાગે તો તમને ખબર જ છે, ડ્રેસનું અસ્તર છે. તો જેને પણ અસ્તર લેવું હોય તો એ અમારી દુકાને આવો. જોઈ લો અમારી દુકાન છે. જો જો તમે આ બધી ડ્રેસ છે, જેને પણ લેવા હોય ફટાફટ વહી આવો એકતા ડ્રેસમાં. જોઈ લો, જોઈ લો, જો જોઈ લો મિત્રો, ડ્રેસ ભારે છે, હલકાય છે, જેને લેવા હોય એને તમામ મિત્રોને સુવિધા. જો આ જો રેલો કેટલી બધી છે. ઓહો એ યાર, ઢીગલા મોઢે રેલું છે ઓ. જો એટલી રેલું તમે જોઈ હશે નાની દુકાનમાં તો કમેન્ટમાં કહેજો ફટાફટ. હાલો, જો આ બધી રીલો અધૂરી છે, જોઈ શકો છો તમે. જો આ ચાલુ રેલો, હા જોઈ લો કેટલા બોક્સ છે ને આ બધી ભરેલી રેલોના બોક્સ. આ બધા કસ્ટમરના કપડા સીવવાના છે, જોઈ લો. આ ઇસ્ત્રીનું કાઉન્ટર, હા જોઈ લો. આ પાણીનો કુલર, ડેલી કુલર આવે ઠંડુ, જેને પીવું હોય એ વી આવો ફટાફટ અમારી દુકાને. જોઈ લો. ને ખાસ તો આ ડીવીડી, હા ડીવીડી અત્યારના જમાનામાં કોની પાસે છે એ કમેન્ટમાં કહો. લાઇટ નથી તો આગળ વગાડીને આપણે પણ બતાવવા. હા જોઈ લો. આ મશીન કોની કોની પાસે છે એ ફટાફટ કમેન્ટમાં કરજો. હા, આ બધા બ્લાઉઝ છે, જોઈ લો. અત્યારે કેટલા 10 વાગવા આવી ગયા છે. લાઈટ એને છે. આ કાતર, નાની કાતર છે. ચાલો આપણે રીલ ગોઠવવાની તૈયારી કરી નાખીએ. રીલ ગોઠવી નાખીએ, લાઈટ નથી એટલે. ચાલો 5-6 રીલો મોકલો મારા વાલા. એક રીલ 6 રૂપિયાની છે. હા, પછી કહેતા ને કીધું નહીં એમ અમને. હા, કેવું પડે આમાં ત્યાં.
મિત્રો, અમારી દુકાન કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણો હવે અહીંયા મિની બ્લોગ પૂરો થાય છે. હવે બીજો બ્લોગ બનાવવાનો છે, એ હું પછી કહીશ. ચાલો હવે બાય બાય.